Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું ગુંદા કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. એકદમ મસ્ત એવું બને છે અને જમવાનો સો ગણો સ્વાદ વધારી દે છે. તો મારા પરિવારની અંદર તો ગુંદા કેરીની શરૂઆત થઈ જાય ત્યાં જ આ અથાણું બનવાની શરૂઆત થઈ જાય. જ્યાં સુધી આખા વર્ષનું આપણું અથાણું ના બનાવી લઈને ત્યાં સુધી આવી રીતે થોડું થોડું બનાવીને ઇન્સ્ટન્ટ અથાણું અમે ઘરમાં બનાવતા જોઈએ છે. તો સવારના નાસ્તાની મજા આવે, પછી બપોરનું જમવાનું હોય કે પછી રાતનું જમવાનું હોય, એમાં આ ગુંદા કેરીનું અથાણું મારા પરિવારમાં તો બધાને ખૂબ જ ભાવે છે. તો પહેલાં આપણે આ ગુંદાને, આ ઠળિયાને કાઢી લેવાના છે આમાંથી.
વ્હાઈટ વ્હાઈટ શું છે?
એ તો હોય ગુંદા એવા જ હોય, ધોયેલા છે. આવી રીતે ટોપીથી કાઢી આવું દસ્તો નાનો હોય એને આ ઉપરથી આમ એટલે ગુંદા તૂટી જાય. હવે આપણે એમાંથી ઠળિયો કાઢી લઈશું આવી રીતે. બધા ગુંદામાંથી આવી રીતે ઠળિયા કાઢી લેશું આપણે પહેલાં. અહીં આપણે ગુંદામાંથી બી કાઢી લીધા છે, એટલે કે ઠળિયા કાઢી લીધા છે. હવે કેરીને પણ સાથે સુધારીને મીઠું ભેળવવાનું છે. તો આ ગોટલીનો ભાગ કાઢી નાખશું. તો કેરીને પણ સાથે સુધારી લેશું બધી, અને પછી આપણે મીઠું ચડાવીને પંદરથી વીસ મિનિટ સુધી આપણે રાખશું એમાં, એટલે પાણી અલગ થઈ જાય, ચીકાશ નીકળી જાય ગુંદામાંથી. તો આપણે ત્રણેય કેરીને આમાં સુધારી લેશું. જે પ્રમાણે નાની કટકી મોટા કટકા તમે કરી શકો છો. અહીં આપણે કેરીને પણ સુધારી લીધી છે. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. આ આપણે સાઈડ ઉપર રાખી દેશું. પંદરથી વીસ મિનિટ સુધી મીઠું ભેળવીને રાખી દેશું, એટલે આમાંથી પાણી અને ચીકાશ અલગ થઈ જશે.
તો અહીં આપણે રાઈના કુરિયા અને મેથીના કુરિયા લઈ લીધા છે. તો એક ભાગના આપણે મેથીના કુરિયા લેવાના છે, સામે બે ભાગના આપણે રાઈના કુરિયા લેવાના છે. એક ચમચી જેટલી આપણે વરિયાળી લીધેલી છે. અહીંયા આપણે મીઠું લીધું છે અને ઓછા તેલમાં આ અથાણું બની જાય છે અને અઠવાડિયામાં તો ફિનિશ પણ થઈ જાય છે. વઘારિયાની અંદર આપણે તેલ લઈ લીધું છે અને તેલને આપણે થોડું બહુ એકદમ ધુવાળા નીકળે એટલું ગરમ નથી કરવાનું, થોડું થોડું ગરમ કરી અને આપણે મસાલાનો વઘાર કરવાનો છે. તો મસાલો બધો આપણે બાઉલમાં લઈ લેશું. અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું. હિંગનો સ્વાદ આપણા અથાણામાં બહુ મસ્ત એવો આવે છે. અને અથાણાની અંદર મીઠું થોડું આગળ પડતું જ હોય છે, તો મીઠા મીઠું આગળ પડતું હોય તો આપણું અથાણું ઝડપથી બગડે નહીં, એટલે એક ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીએ છીએ. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો મસાલા ઉપર આપણે ઉમેરી દઈશું. આપણે મસાલો વઘારીને રાખેલો એ ઠંડો થઈ ગયો છે. તો હવે એમાં આપણે જે પ્રમાણે તીખું ફાવતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું. તો અહીંયા આપણે દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું અને મિક્સ કરી લઈશું. અહીંયા હજી મને થોડું ઓછું લાગે છે તો અડધી ચમચી જેટલું વધારે લાલ મરચું પાવડર ઉમેરીશ. તો અહીંયા બે ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરેલું છે. મીઠું તો આપણે પહેલાંથી જ ઉમેરી દીધું. તો અહીંયા આપણો અથાણાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણી ચેનલ ઉપર અથાણાની ઘણી બધી રેસીપી છે, તમે જોઈ લેજો. આખા વર્ષ માટે ખાટું અથાણું કઈ રીતે બનાવવું, ગોળ કેરીનું, છુંદો, કટકી, બધા અથાણાની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. આજે તો આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ. તો અહીંયા તમને દેખાતું જ હશે કે પાણી અલગ થઈ ગયું છે. તો આમાંથી આપણે કેરી અને ગુંદા કાઢી અને એક કિચન નેપકિન ઉપર રાખી અને બધું પાણી નીતરવા દેશું આમાંથી.
તો આપણે કેરી અને ગુંદાને સરસ પોળા કરી દીધા હતા. જો અહીંયા પાણી બધું નીતરી ગયું છે આમાંથી અને આપણું આ કિચન નેપકિન ભીનું થઈ ગયું છે. જો નીચેથી બધું પાણી અહીંયાથી નીતરી ગયું છે. તો જે મસાલો તૈયાર કરીને રાખેલો એમાં આપણે કેરી અને ગુંદાને ઉમેરી દેવાના છે. તો હવે આપણે મસાલાની અંદર મિક્સ કરી દઈશું કેરી અને ગુંદાને. તો તૈયાર છે અહીંયા આપણું કેરી ગુંદાનું ટેસ્ટી એવું ઇન્સ્ટન્ટ અથાણું. આ આ અથાણું તમે એરટાઈટ બરણીમાં ભરી રાખો તો ફ્રીજની અંદર રાખશો તો મહિના પંદર દિવસ સુધી આ અથાણામાં કંઈ જ નહીં થાય, પણ અઠવાડિયા સુધી તો આવું ને આવું મસ્ત એવું રહેશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.